રાજ્યભરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની જુસ્સાભેર ઉજવણી થઈ. મુખ્યમંત્રીની હાજરીમાં ખેડા જિલ્લાના નડિયાદમાં સ્વતંત્રતા પર્વ ઉજવાયો. સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી સાથે ખાસ દિવસ પર રાજ્યની જનતાને સરકારે બે મહત્વની ભેટ પણ આપી.
દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી થઈ, તો ખેડા જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી સાથે ખાસ દિવસ પર રાજ્યની જનતાને મહત્વની ભેટ પણ મળી. રાજ્યકક્ષાનું પર્વ ખેડા જિલ્લાના વડામથક નડિયાદમાં ઉજવાયો. નડિયાદના કપડવંજ રોડ પર આવેલ એસઆરપી કેમ્પ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રધ્વજને લહેરાવ્યો હતો. આ તકે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, તેમજ પોલીસના જવાનોએ વિવિધ કરતબો પણ રજૂ કર્યા હતા અને આકર્ષણ જમાવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં દરેક રંગ અને સંસ્કૃતિનો પરિચય થયો. પરેડ, દેશભક્તિની પ્રસ્તુતિ સાથે પરફોર્મન્સ, આફત સમયમાં એસડીઆરએફ અને એનડીઆરએફનું યોગદાન, મરીન કમાન્ડ, યોગ અને સુરક્ષામાં અચૂક જવાન સાથે અચૂક સ્નીફર ડોગની ડ્રીલથી સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં ચાર ચાંદ લાગી ગયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુગમતા, સરળતા, સંપર્ક, સમર્પણ, સહભાગિતા, સશક્તિકરણ અને સુરક્ષાને સુશાસન માટે મહત્વપૂર્ણ ગણાવ્યા. આઝાદીની લડાઈમાં ગુજરાતનો મહત્વનો ફાળો રહ્યો છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત આઝાદીની લડતમાં પથદર્શક બન્યું હતું, તો આઝાદીના અમૃતકાળમાં દેશના સોનેરી ભવિષ્ય માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીમાં ગુજરાત પથદર્શક બની રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રીય પર્વના દિવસે સુશાસન સંબંધિત બે મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ સંગીન બનાવવા માર્ગોના વિસ્તૃતીકરણ અને મજબૂતીકરણ માટે રૂપિયા પાંચ હજાર સત્તર કરોડની ફાળવણીની જાહેરાત કરવામાં આવી. એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનામાં રાજ્યના વધુ લોકોને આવરી લેવાના હેતુથી જરૂરિયાતમંદ એનએફએસએ પરિવારોની માસિક આવકની મર્યાદા રૂપિયા પંદર હજારથી વધારી વીસ હજાર કરવાની પણ જાહેરાત કરી. દરેક સ્વાતંત્ર્ય પર્વ સાથે ભવિષ્યની ઉડાન અને રોડમેપ સાથે વડાપ્રધાન મોદીના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં નેશન ફર્સ્ટના ભાવથી કામ કરી રહી છે. મારું ગુજરાત સર્વશ્રેષ્ઠ ગુજરાતના ભાવ સાથે વિકાસની પ્રક્રિયામાં લોકભાગીદારીની વૃદ્ધિ માટે પણ મુખ્યમંત્રીએ આહવાન કર્યું. વડાપ્રધાન મોદીની આગેવાનીમાં ભારતને વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ લેવાયો છે. વિકસિત ગુજરાત પણ આ સંકલ્પને સિદ્ધ કરવામાં મોટો ફાળો આપશે. રાજ્ય સરકારે અર્નિંગ વેલ અને લિવિંગ વેલના બે મુખ્ય આધાર પર વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાળીસનું કરાવતા વિઝન ડોક્યુમેન્ટ કર્યું. કૃષિ, ઉદ્યોગ, સેવા સહિત ક્ષેત્રના વિકાસ અને તમામ નાગરિકોની આર્થિક પ્રગતિનો ધ્યેય પણ રાજ્ય સરકારે રાખ્યો છે. વાયબ્રન્ટ ગુજરાત અને પોલિસી ડ્રીવન અપ્રોચથી ગુજરાતનો આર્થિક પાયો મજબૂત થયો. અર્નિંગ વેલની દિશામાં રાજ્યમાં અનેક યોજનાઓના અમલીકરણ થકી પ્રશંસનીય કામગીરી થઈ રહી છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની દસમી આવૃત્તિની સફળતાને પગલે Gujarat global destination for semiconductor and electronics manufacturing તરીકે સ્થાપિત થઈ રહ્યું છે અને આ ક્ષેત્રમાં રૂપિયા એક લાખ કરોડથી વધુનું રોકાણ થયું છે. એટલું જ નહીં, ભારતની પહેલી સેમિકન્ડક્ટર ચીપનું નિર્માણ ગુજરાતમાં થવાનું છે. ગ્રીન ગ્રોથ, રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગુજરાતનું મહત્વનું યોગદાન રહેવાનું છે. કચ્છમાં વિશ્વના સૌથી મોટા સાડત્રીસ ગીગાવોટના સોલાર વિન્ડ હાઇબ્રિડ એનર્જી પાર્કનું નિર્માણ ઝડપથી પૂર્ણ કરવા ગુજરાત પ્રતિબદ્ધ છે. પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના અંતર્ગત રહેણાંક મકાનોમાં સોલાર રૂફટોપ સિસ્ટમના અમલીકરણમાં દેશભરમાં ગુજરાત અગ્રેસર છે. નવી ઉર્જા અને નવા લક્ષ્યની સાથે રાજ્ય અને દેશને આવનારા સમયમાં નવી ઊંચાઈ પર લઈ જવાની ઝલક સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં જોવા મળી. Bureau report, G S T V.